નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઝઘડિયા ભરૂચથી. ભરૂચના ઝઘડિયાના ફૂલવાડી ગામના આદિવાસી સમાજના આગેવાનોએ રૂઢિ પ્રથા તથા ગ્રામસભાના ગઠનને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઝઘડિયા તાલુકાના ફૂલવાડી ગામના અને રૂઢિ તથા પ્રથા ગ્રામસભાના મુખી રાકેશ અરવિંદ વસાવા સહિતના લોકોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું. આદિવાસી સમાજના આગેવાનોએ પાઠવેલા આવેદનપત્ર અનુસાર બંધારણના અનુચ્છેદની જોગવાઈ મુજબ રૂઢિ પ્રથા ગ્રામસભાનું ગઠન કર્યું છે, જેથી ગામમાં કામો, જમીન અને અન્ય કોઈ વિગતોને લગતી કાર્યવાહી જેવી કે લીઝ, ભાડાપટ્ટા, જમીન લે વેચ તેમજ બિનખેતી અંગેની કાર્યવાહી રૂઢિ અને પ્રથાવાળી ગ્રામસભાને જાણ કે વિશ્વાસમાં લઈને કરવા સાથે ઘટતી કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Jhagadia, Bharuch.
હું નિલેશ વસાવા, સામાજિક કાર્યકર, તાલુકો ઝઘડિયા. અત્યારે જે ગુજરાત સરકાર હાલમાં યુનિફોર્મ સિવિલ કોડનો જે ડ્રાફ્ટિંગ જિલ્લા વાઇઝ કમિટી મિટિંગ કરીને જે ડ્રાફ્ટિંગ મંગાવી કરી રહ્યા છે ગુજરાતની અંદર લાગુ કરવા માટે, એની અંદર જે મુસલમાન મુસલમાન ટાર્ગેટ છે, તીર આદિવાસીઓ પર વધારે વધારે આદિવાસીઓ ટાર્ગેટમાં છે અત્યારે, કારણ કે જે યુનિફોર્મ સિવિલ કોડ જે લાગુ થશે એની અંદર આદિવાસીના જે મૂળભૂત અધિકાર, ફંડામેન્ટલ રાઇટ છે તેર ત્રણ ક અને સંવિધાનિક અધિકાર આર્ટિકલ બસો ચુમ્માલીસ એક, એ આદિવાસીના મેન મુખ્યત્વે જે અધિકારો સંવિધાનના એ ખતમ થઈ જશે અને એનાથી આદિવાસીના આદિ આદિવાસીના દરેક સંવિધાનિક અધિકારો પૂરા ખતમ થશે અને આદિવાસીઓ પાયમાલ થઈ જશે. આદિવાસીનું આ જે યુનિફોર્મ સિવિલ કોડ અત્યારે આ સરકાર લાવવાની વાત કરે છે એ માત્ર ને માત્ર આદિવાસીઓને જલ, જંગલ, જમીન અને ખનિજ સંપત્તિ લૂંટવા માટેની આ એમની એક મોટું ષડયંત્ર છે. અત્યારની જે સમાન સિવિલ કોડની માંગ છે, અમારી સમાનતાની માંગ તો અમે પહેલાંથી લડાઈ લડી રહ્યા છે આ દેશની અંદર, ત્યારે સમાનતા લાવવો જોઈએ. સંસદની અંદર બસો ને તેતાલીસ સાંસદો છે, એમની જે સંપત્તિ છે એવા જે ગરીબ લોકો અત્યારે દેશની અંદર ચાલીસ ટકા લોકો ભૂખમરીની અંદર પીડાય છે, વીસ ટકા લોકો એવા છે એમને એક ટકનું જમવાનું મળે, એક ટકનું જમ જમવાનું નહીં મળે, એવા લોકોને તમારી સંપત્તિ સંપત્તિમાં સંપત્તિ અંદરથી તમે તમારી સામે ડિસ્ટ્રીબ્યુટ કરી આપો ને એમને વહેંચણી કરીને એક સમાનતામાં લાવો ને. ખાનગીકરણ તમે દિવસે ને દિવસે નવા નવા કાયદા સંશોધન કરીને પ્રાઇવેટાઇઝેશન કરી રહ્યા છો. અત્યારે પ્રાઇવેટાઇઝેશન બંધ કરીને સ્કૂલ, હોસ્પિટલ સરકારી કરો ને કરીને બધાને એક સમાનતામાં લાવો ને. એટલે અમને ખરેખર અમે અમારે આદિવાસીની સંસ્કૃતિ, રીતિ રિવાજ, બોલી ભાષા બધું અલગ અલગ છે. તે ખરેખર આ જે અત્યારે યુનિફોર્મ સિવિલ કોડ લાવી રહ્યા છે એ આદિવાસીનો મોટો ખતરો છે, આ દેશના તમામ લોકોને ખતરો છે. એટલે અમે એનો વિરોધ કરવા માટે આજે અમે કલેક્ટરશ્રીને જાણ કરવા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. જો.